જય શ્રી કૃષ્ણ. એ ચાલો સખી નિરખીએ નંદકુમાર, લટકંતાવે હરે દીન દયાળ. જોજો સખી છેલ છબીલા હરિની રે ચાલ, એ કીએ રે ચતુરે ઘડી હરિની ચાખડી રે લોલ. કીએ રે ચતુરે ઘડી હરિની ચાખડી રે લોલ. એ લોકમાં કાંઈ લખિયા રે નાગર વેલ પાન, ચરણ સુકોમળને કંકુ વર્ણેવાન. એ કારીગરે કોરીને કાંઈ ફરતી મેલી પાંદડી રે લોલ. કારીગરે કોરીને કાંઈ ફરતી મેલી પાંદડી રે લોલ. એ પાણી એ કઈ હંસ પોપટ મોર, પાણી એ કઈ હંસ પોપટ અને મોર. મસ્તક ભમરીને ઉપર બોર. એ આંગળીઓમાં અંગૂઠીને અંગૂઠીમાં આરસી રે લોલ. એ આંગળીઓમાં અંગૂઠીને અંગૂઠીમાં આરસી રે લોલ. એ બેસણીએ કાંઈ ધરે રે મુનિવર ધ્યાન ધ્યાન, બેસણિયા કાંઈ ધરે રે મુનિવર ધ્યાન. એ તો જોઈ મારું મન થાયું ગુલતાન, એ તો જોઈ મારું મન થયું ગુલતાન. એ ઝીણી ઝીણી ઘૂઘરીઓનો શબ્દ રસાળ, ઝીણી ઝીણી ઘૂઘરીઓનો શબ્દ રસાળ. એ પહેરીને પધાર્યા રે ગોવાળિયાની ઘેર મારે લોલ. એ પહેરીને પધાર્યા રે ગોવાળિયાની ઘેર મારે લોલ. જેને જેવા ભાવ હોય એવા ગુણ ગાય, એ પરથમ નિરખુને પછી લાગુ પાય. જેને જેવા ભાવ હોય એવા ગુણ ગાય, પરથમ નિરખુને પછી લાગુ પાય. એ વલ્લભ કુળના નાથે તે સૌને લીધા લેર મારે લોલ. એ વલ્લભ કુળના નાથે તે સૌને લીધા લેર મારે લોલ. ચાલો સખી નિરખીએ નંદકુમાર, લટકંતા આવે હરિ દીન દયાળ. જોજો સખી છેલ છબીલા હરિની રે ચાલ, એ કીએ રે ચતુરે ઘડી હરિની ચાખડી રે લોલ. જય શ્રી કૃષ્ણ.